પુલવામા અને પેહલગામ હુમલાઓ પર ચર્ચા કરવા માટે રાજ્યસભા સંસદસભ્ય મનોજ ઝાની સંસદમાં વિશેષ સત્રની માંગ. રાજ્યસભા સંસદસભ્ય મનોજ ઝાએ પાટણામાં કહ્યું હતું કે અજ્ઞાત હુમલાખોરો દ્વારા પેહલગામમાં થયેલા હુમલાને જો પુલવામા હુમલાની તપાસ રિપોર્ટ પહેલા જ જાહેર કરવામાં આવી હોત તો પેહલગામની ઘટના ટાળી શકાય હોત. તેમણે વધુમાં જણાવ્યું કે આ મુદ્દે અમારી રાજકીય ભિન્નતાઓ હોવા છતાં અમે કોઈપણ પ્રકારના સમજૂતી માટે તૈયાર નથી. મનોજ ઝાના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે તેઓ પુલવામા હુમલાની તપાસ રિપોર્ટની તાત્કાલિક જાહેર કરવાની માંગ કરી રહ્યા છે. તેમના આ નિવેદનને કારણે પહેલગામ હુમલાની તપાસ અને પુલવામા હુમલાની તપાસ વચ્ચેના સંબંધો વિશે ચર્ચાઓ શરૂ થઈ છે. પહેલગામમાં થયેલા હુમલામાં 26 નિર્દોષ લોકોના જીવ ગયા હતા, જેમાં એક નેપાળી નાગરિક પણ શામેલ હતો. આ હુમલાને લઈને ભારત સરકાર દ્વારા પાકિસ્તાનને જવાબદાર ઠેરવવામાં આવ્યું છે અને પાકિસ્તાન સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. મનોજ ઝાના સંસદમાં પુલવામા અને પેહલગામ હુમલાઓની તપાસને લઈને વિશેષ સત્ર બોલાવવાની માંગ કરી છે, જેથી આ મુદ્દે સંસદમાં ચર્ચા કરી શકાય અને રાષ્ટ્રની સુરક્ષા અને એકતા અંગેના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે.
कहता हूं, हमने आज इस मीटिंग की शुरुआत की पहलगाम के लोगों को श्रद्धांजलि जिनकी मौत हुई। हम मधुबनी में जाकर चुनाव रैली नहीं कर रहे थे, हम उस तरह की बेशर्मी में नहीं जाते। हम तो आज तक सदन में पूछते रहे पुलवामा कैसे हुआ। अगर पुलवामा की रिपोर्ट आती तो पहलगाम नहीं होता। हमसे पूछोगे? अरे पूरा देश एक स्वर में बोल रहा है, पूरा देश एक स्वर में बोल रहा है, और आपका ट्विटर हैंडल क्या कर रहा है हम नहीं देख रहे हैं। मतलब किसी के बयान के चेरी पिकिंग करके उत्पात मचाने से कुछ हासिल नहीं होगा। देश एक स्वर में सोचता है, हमारी राजनीतिक भिन्नताएं हैं, लेकिन इन मुद्दों पर हम नो कॉम्प्रोमाइज सिचुएशन में रहते हैं। पुलवामा जवान खोए थे हमने, श्रद्धांजलि का देश ना बने कि फूल माला पहनाई आज इतिश्री हो गई ना।